બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુની ભગવાન શિવ દ્વારા લેવાયેલી પરીક્ષા વિશે. એક વખત ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ વચ્ચે એક બાબત વિશે વાદવિવાદ થઈ ગયો. ભગવાન બ્રહ્માજી ભગવાન વિષ્ણુજીને કહે છે કે આ સૃષ્ટિની અંદર હું સર્વશ્રેષ્ઠ છું. અને ભગવાન બ્રહ્માજીની વાત સાંભળી અને ભગવાન વિષ્ણુજી કહે છે કે ના ના બ્રહ્માજી, તમારી ભૂલ થાય છે, આ સૃષ્ટિની અંદર હું જ સર્વશ્રેષ્ઠ છું. અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને આ વાદ વિવાદ થમવાનું નામ નથી લેતો. સૌપ્રથમ તો બંને વચ્ચે નાની એવી દલીલો થઈ, પરંતુ ધીરે ધીરે આ વાદ વિવાદ ઉગ્ર બનતો ગયો અને એકબીજા પ્રત્યે શબ્દોથી શબ્દોનો મારો ચલાવવા લાગ્યા. બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુજીને કહ્યું કે આ સૃષ્ટિનું સર્જન મેં કર્યું છે અને હું સૃષ્ટિનો સર્જક છું અને આના નાતે હું જ સર્વશ્રેષ્ઠ કહેવાઉં, કારણ કે સર્જક એ જ સર્વશ્રેષ્ઠ છે, એટલે હું સર્વશ્રેષ્ઠ છું. અને ભગવાન બ્રહ્માજીની વાત સાંભળી અને ભગવાન વિષ્ણુજીએ સામો એને ઉત્તર આપ્યો કે બ્રહ્માજી, તમારી ભૂલ થાય છે. તમે સૃષ્ટિનું સર્જન કર્યું એ સાચી વાત છે, પરંતુ તમે સૃષ્ટિનું સર્જન કરી અને તમે છૂટી ગયા, પરંતુ હું તો સૃષ્ટિનું પાલન અને પોષણ બંને કરું છું અને આને કારણે હું સૃષ્ટિનો પાલક છું અને પાલક એ જ સર્વશ્રેષ્ઠ કહેવાય છે, જે પોષણ કરે છે ને એ જ સર્વશ્રેષ્ઠ કહેવાય છે અને આને નાતે હું જ સર્વશ્રેષ્ઠ છું. અને તમે જો સૃષ્ટિનું સર્જન કર્યું પરંતુ હું સૃષ્ટિનું પાલન અને પોષણ ના કરું તો તમારી બનાવેલી સૃષ્ટિ, તમે સર્જન કરેલી સૃષ્ટિ આગળ વધે જ નહીં અને આને કારણે હું સર્વશ્રેષ્ઠ છું. આ વાદ વિવાદની જાણ દેવતાઓને થતાં દેવતાઓ પણ આ વાદ વિવાદમાં મધ્યસ્થી થઈ અને ભાગ લેવા લાગ્યા. શરૂઆતમાં દેવતાઓ પોતપોતાનો પક્ષ રજૂ કરવા લાગ્યા અને પછી અમુક દેવતાઓ બ્રહ્માજીના પક્ષમાં બોલવા લાગ્યા અને અમુક દેવતાઓ વિષ્ણુજીના પક્ષમાં બોલવા લાગ્યા અને ત્યારબાદ દેવતાઓમાં પણ ભાગલા પડી ગયા અને અડધા દેવતાઓ બ્રહ્માજીના પક્ષમાં બેસી ગયા અને અડધા દેવતાઓ વિષ્ણુજીના પક્ષમાં બેસી ગયા. અને ત્યારબાદ આ વાદ વિવાદ ઉગ્ર બનતો ગયો અને આ વાદ વિવાદમાં દેવતાઓ પણ એકબીજાને સામે કઠોર શબ્દના પ્રહારો કરવા લાગ્યા. કોઈ એક શબ્દ સંભળાવે છે તો સામે દેવતાઓ એને બીજા 10 શબ્દો સંભળાવે છે અને આ બાજુ એમને પણ બીજા 20 શબ્દો સંભળાવે છે અને આ રીતે આ વાદ વિવાદ ઉગ્ર બનતો ગયો અને કોઈ આ વાદ વિવાદમાં નમતું જોખવા તૈયાર નથી.
ધીરે ધીરે આ વાદ વિવાદનો, આ ચર્ચાનો દોર વધતો જાય છે અને ખૂટવાનું નામ લેતો નથી. ભગવાન બ્રહ્માજી કહે છે કે હું સર્વશ્રેષ્ઠ છું અને ભગવાન vishnu કહે છે કે હું સર્વશ્રેષ્ઠ છું. કોઈ પોતપોતાની વાતને નમતી રાખવા માગતા નથી. અને હવે તો દેવતાઓનો પણ સાથ સહકાર મળ્યો હતો અને દેવતાઓમાં પણ ભાગલા પડી ગયા હતા. અને આને કારણે ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુજીને દેવતાઓનો સાથ મળવાથી વધારે એને અભિમાન આવી જાય છે અને બંને એકબીજાને નીચા દેખાડવા માટે અને સર્વશ્રેષ્ઠ સાબિત કરવા માટે વધારે ઉગ્ર થઈ જાય છે. અને ધીમે ધીમે આ વાદ વિવાદ વધારે સંવેદનશીલ બની જાય છે. એક દિવસ, બે દિવસ, એમ ત્રણ ત્રણ દિવસના વાણા વાગ્યા છે અને ધીરે ધીરે આ વાદ વિવાદને ઉગ્રતાનો રંગ ચડવા લાગ્યો હતો. અને એમ કરતા કરતા આ ઉગ્રતા વિખવાદમાં બદલાઈ ગયો અને થોડા જ દિવસોમાં આ વિખવાદ એક ઝઘડાનું રૂપ લઈ લીધું અને જાણે બંને એકબીજાના દુશ્મન હોય એ રીતે વાતાવરણ ઊભું થઈ ગયું. અને હવે પછી તો દેવતાઓમાં પણ ભાગલા પડી ગયા હતા, એટલે દેવતાઓ પણ એકબીજાની સામે કતરાય કતરાય અને જોવા લાગ્યા હતા. આ બંને પક્ષોને કોઈ એવું સૂચન આપ્યું કે તમે બંને પક્ષોમાંથી એક અલગ અલગ એવું કામ કરો અને જેનું કામ સર્વશ્રેષ્ઠ હશે અને જેના કામનું પરિણામ શ્રેષ્ઠ હશે અમે એને સર્વશ્રેષ્ઠ ઘોષિત કરશું, અમને એને સર્વશ્રેષ્ઠ ભગવાન તરીકે સ્વીકારશું. અને હવે તો બંનેને પરીક્ષા આપવાનો સમય થઈ ગયો હતો અને કોણ શ્રેષ્ઠ એ સાબિત કરવા માટે બંનેને પરીક્ષા આપવી પડે એમ જ હતી. એક ભગવાન બ્રહ્માજી સૃષ્ટિના રચિતા અને બીજા ભગવાન શ્રી વિષ્ણુજી સૃષ્ટિના પાલન કરતા. બંને પોતપોતાની ફરજો ભૂલી ગયા છે અને બંને પોતપોતાના કર્તવ્યો છોડી અને સર્વશ્રેષ્ઠ કોણ છે એ સાબિત કરવામાં વ્યસ્ત છે. અને હવે તો બંને મનોમન વિચારે છે કે આપણે એવું તે શું સર્વશ્રેષ્ઠ કામ કરવું કે આપણે દેવતાઓને સર્વશ્રેષ્ઠ કામ સાબિત કરી બતાવીએ કે અમે જ સર્વશ્રેષ્ઠ છીએ. ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુના પક્ષમાં રહેલા દેવતાઓ પણ મનોમન વિચાર કરવા લાગ્યા કે હવે આ બંનેને કઈ રસ્તો કાઢવો એ કંઈ ખબર નથી પડતી, હવે આપણે શું કરવું એમાં કંઈ આપણે સૂઝ નથી સૂઝતી અને આ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે અને શ્રેષ્ઠ સાબિત કઈ રીતે કરવા એ આપણે કંઈ ખબર નથી પડતી. ધીરે ધીરે આ વાદ વિવાદ વધતો જાય છે, ઉગ્ર બનતો જાય છે અને ઝઘડાનું સ્વરૂપ લેતો જાય છે. ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુજી આપણા સર્વોપરી છે અને આ બંનેને સમજાવે કોણ અને હવે આનો નિર્ણય શું આવશે એ કોઈને ખબર નથી, કારણ કે હવે વાત આપણા હાથમાંથી વીતતી જાય છે અને હવે આ ઝઘડાને શાંત કરવો એ સી રીતે કરવો એમાં જ કંઈ કોઈને મતિ સૂઝતી નથી. ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુજી પોતપોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે સામસામે ઝઘડી રહ્યા છે. અને હવે તો બંને સામસામે આવી ગયા હતા અને ત્યાં અચાનક એક ચમત્કાર થયો અને બંનેની વચ્ચે એક વિશાળકાય સ્તંભ પ્રગટ થયો. અને આ જોઈ અને બધા દેવતાઓ ચકિત થઈ ગયા અને બધા ઊંચું જોવે છે તો સ્તંભનો ઉપરની ટોચ નથી દેખાતી અને બધા નીચું જોવે છે તો સ્તંભનો છેડો નથી દેખાતો. અને આ વિશાળકાય સ્તંભને જોઈ અને બધાને કુતૂહલવશ કંઈ સમજાતું નથી કે આ શું થયું. ઝઘડો ઝઘડાની જગ્યાએ રહ્યો અને બધા એ કુતૂહલવશ સ્તંભને જોઈ રહ્યા. એટલામાં એક અદ્રશ્ય અવાજ આવે છે અને બંનેને કહે છે કે આ તમારા બંનેની કસોટી છે અને તમારા બંનેમાંથી જે કોઈ આ સ્તંભની ટોચ અથવા તો આ સ્તંભનો નીચેનો છેડો શોધી લાવશે ને એ જ શ્રેષ્ઠ સાબિત કહેવાશે. અને આટલું સાંભળતા જ ભગવાન બ્રહ્માજી એક વિશાળકાય પક્ષીનું રૂપ લે છે અને સ્તંભની ટોચ શોધવા માટે નીકળી જાય છે. અને ત્યારબાદ ભગવાન વિષ્ણુજી વરાહનું રૂપ લઈ અને આ સ્તંભનો છેડો શોધવા માટે નીકળી જાય છે. અને બંને ઘણા સમય સુધી આ સ્તંભને ચક્કરો મારે છે, પરંતુ ન તો બ્રહ્માજીને સ્તંભની ટોચ જોવા મળે છે અને ન તો ભગવાન વિષ્ણુને આ સ્તંભનો છેડો જોવા મળે છે. અને બંને થાકી અને પાછા પોતપોતાની જગ્યાએ આવવા નીકળે છે. અને રસ્તામાં ભગવાન બ્રહ્માજીને એક કેવડાનું ફૂલ મળે છે અને ભગવાન બ્રહ્માજી કેવડાના ફૂલને સાક્ષી માની ને કહેશે કે તું મારું સાક્ષી બનજે અને કહેજે કે મને આ સ્તંભની ટોચ મળી ગઈ. અને કેવડાનું ફૂલ અને બ્રહ્માજી મૂળ જગ્યાએ આવે છે અને કહે છે કે હું સ્તંભની આ ટોચ શોધી આવ્યો એટલે હું સર્વશ્રેષ્ઠ છું. અને એટલામાં માથે મોટી જટા, એક હાથમાં ત્રિશૂલ, બીજા હાથમાં ડમરું, ગળામાં નાગ, કપાળમાં ત્રિપુંડ ધરાવતા ભગવાન શિવજી પ્રગટ થાય છે. અને ભગવાન શિવજી કહે છે કે આ સ્તંભ હું પોતે જ છું, હું સ્વયંભૂ છું અને હું અનંત છું, મારો જન્મ નથી, હું અજન્મા છું અને મારો અંત પણ નથી, હું અનંત છું. અને ભગવાન શિવજી બ્રહ્માજી અને કેવડાને કહે છે કે તમે બંને જૂઠું બોલ્યા છે. અને બ્રહ્માજીનું જે મસ્તક જૂઠું બોલ્યું હતું, ભગવાન શિવજી પોતાના ત્રિશૂલ વડે બ્રહ્માજીના મસ્તકનું છેદન કરે છે અને બ્રહ્માજીને શ્રાપ આપે છે કે હવે પછી પૃથ્વીલોકમાં તમારું ક્યાંય પૂજન નહીં. અને કેવડાને શ્રાપ આપે છે કે હવે પછી મારી પૂજામાં ક્યાંય તારો ઉપયોગ નહીં આવે. અને ત્યારબાદ બંનેને પોતાની ભૂલ સમજાય છે અને બ્રહ્માજી અને કેવડો ભગવાન શિવજીની માફી માગે છે અને ભગવાન શિવજી બંનેને ક્ષમા કરે છે અને કેવડાને કહે છે કે કેવડા ત્રીજના દિવસે એ તું મારી પૂજામાં ઉપયોગમાં લેવાઈશ. ત્યારબાદ ભગવાન શિવજીએ બધાને સંબોધન કરતા કહ્યું કે ભગવાન બ્રહ્માજીએ આ સૃષ્ટિનું સર્જન કર્યું એટલે ભગવાન બ્રહ્માજી એના કાર્યમાં શ્રેષ્ઠ છે. ભગવાન વિષ્ણુજી આ સૃષ્ટિનું પાલન અને પોષણ કરે છે, એટલે ભગવાન વિષ્ણુજી એના કાર્યમાં શ્રેષ્ઠ છે. અને મારા ભાગે આ સૃષ્ટિના સંહારનું કાર્ય આવ્યું છે, એટલે હું મારા કાર્યમાં શ્રેષ્ઠ છું. અને ભગવાન શિવજીની હાજરીથી ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુના આ વાદ વિવાદનો અને આ શ્રેષ્ઠતાનો અંત આવ્યો. અને ભગવાન શિવજીએ આ બંનેને શાંત કરી અને પોતપોતાની રીતે સૌ શ્રેષ્ઠ છે એવું સાબિત કરી બતાવ્યું. અને બાપુ, આ શ્રેષ્ઠતાનો પ્રસંગ, આ ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુની કસોટીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.